જય મા ભારતી, જય ભારત, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો નવસો ને છપ્પનમાં વીડિયો સાથે સ્વાગત કરી રહ્યો છું. આજે એક નવીન ઇતિહાસ પ્રાચીન કચ્છની રૂપરેખા એ જ મુદ્દા સાથે આજનો ઇતિહાસ વર્ણવી દઉં છું, ચાલુ કરી દઉં છું. એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવસેકું પીવાનું રાખશો. તો મિત્રો ચાલુ કરું છું આજના video. લાઈવ વ્યૂ ફિટ સ્ટ્રીમ વિડીયોમાં જોડાઈ જશો આશા રાખું છું. વીરજનોની કચ્છ ધણી ધરણી પર અત્યાર સુધી સુખ દુઃખના તેમજ અંધકાર અને પ્રકાશના અનેક ચક્રો ફરી વળ્યા છે. અનેકા અનેક વીરરત્નો પોતાના વિશાળ ઉદરમાં ધારણ કરનારી એ રત્નગર્ભા વીર ધરણીએ આજ લગી કેટલાય પરિવર્તનો અને રાજ્યના પલટા પણ જોઈ લીધા છે. છેલ્લે કચ્છની રાજલગામ એક ધારી હજાર વર્ષ લગી યાદવ વંશી જાડેજા રાજપૂતો ક્ષત્રિયોના હસ્તમાં રહી. કચ્છના રાજ્ય સિંહાસન પર આરૂઢ થઈ ગયેલા કોઈ પણ રાજ્ય અધિકારી જાડેજા વંશ જેટલી સ્થિરતા પ્રાપ્ત કરી શક્યા નતા. અને આ વસુધા કાયમને માટે તો કોના હાથમાં રહી છે? વસુધા કિણ કે ઘર નાહી રહી, વહ કેતિક બેર ઉથલ ગઈ. કચ્છની પવિત્ર અને પુરાતન ભૂમિ પર અનેક મહાપુરુષો અને સંત મહંતો વિહાર કરી ગયા છે. રામ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, શ્રી બુદ્ધ, શ્રી મહાવીર, પાંડવ બંધુઓના પુનિત પગલાથી એ પાવન પણ બની છે. દસ પ્રચેતાઓ અને ગૌરખ મત્સ્યેન્દ્રનાથના તપથી કચ્છની ધરણી તપસ્વીની પણ બની છે. વીર લક્ષ્મણના અવતારરૂપ મનાતા દાદા મેકરણ, ધોરમનાથનું રૂપ મનાતા રાવળ પીર તેમજ શાહ બુખારી જેવા સંત મહંતો અને પીર ફકીરો પગલે પીર ફકીરોના પગલે પગલે એ પવિત્ર પણ બની છે. જગત તારક જગડુ જેવા અનુપમ દાનવીરો પોતાના દાનની સરિતાનો અવિરત પ્રવાહ આ અમરભૂમિ પરથી વહેડાવ્યો છે. આજ પર્યત અનેક આસમાની સુલતાની આફતોમાંથી પણ આપણી આ માતૃભૂમિ પસાર થઈ ચૂકી છે. એક સમયે ઉભરાતા પશુધનથી પશુધનથી સાચી સમૃદ્ધિ બની રહેલી કચ્છની ધરતી માત્ર પશુપાલકો અને એમના પશુધનથી ભરપૂર પણ રહી ચૂકી છે. ઘી, દૂધની તો અહીં છોડો એટલે કે નદીઓ વહેતી. કચ્છની ભૂમિ અનેક વિશિષ્ટતાઓથી બનેલી રહી છે. એનું કારણ એ છે કે ભૌગોલિક દ્રષ્ટિએ ભારતના અન્ય પ્રદેશોથી એ તદ્દન વિભિન્ન છે. આ વિભિન્નતા કચ્છના વિકાસ માટે અવરોધરૂપ ક્યારેક બની પણ રહી છે અને એ કારણથી કચ્છ આજ સુધી તો પ્રગતિમાન જગતની કૂચકદમ સાથે પોતાની ગતિનો સુમેળ સાધી ન શકતા એક સદી પાછળ ઘસડાતું રહ્યું છે. આમ છતાં કચ્છની મહત્તા એની લેશ પણ ઓછી થવા દીધી નથી. શ્રી મહાભારત, શ્રી ભાગવત અને પુરાણોમાં પણ કચ્છ ધરાવતું કચ્છ ધરાનું મહત્વ કંઈ ઓછું નથી. ભારત વર્ષના ચાર પુરાણ પ્રસિદ્ધ મહાસરોવરોમાંનું એક નારાયણ સરોવર પણ કચ્છ મધ્યે આવેલું છે, ઉત્તર દિશાની અંદર, સોરી માફ કરજો, પશ્ચિમ દિશામાં. અહીંથી અડધા કોષના અંતરે આવેલું શ્રી કોટિલિંગેશ્વર, અર્થાત આજનું આપણે આપણી ભાષામાં બોલીએ તો કોટેશ્વર મહાદેવનું તીર્થધામ પણ છેક શ્રી રામચંદ્રજી અને રાવણના સમય લગીનું પુરાતન ગણાય છે અને ગણીએ પણ છીએ. કોટેશ્વર મહાત્મ્ય કહે છે કે જ્યારે રાવણ કૈલાસમાં તપશ્ચર્યા કરી મહાદેવનું વરદાન મેળવી શિવલિંગની સ્થાપના લંકામાં કરવા માટે લઈ જતા હતા, ત્યારે દેવતાઓએ એવી યુક્તિ આદરી કે બ્રહ્મા ગાયનું રૂપ લઈ રસ્તા પરના એક ખાડામાં પડી રહ્યા. અન્ય દેવતાઓ તેને દોરડું બાંધી ખેંચવા લાગ્યા. અહીંથી જ્યારે રાવણ પસાર થયો ત્યારે દેવતાઓ તેને ગાયને બહાર કાઢી આપવા આગ્રહ કરવા લાગ્યા. રાવણ પણ શિવ ભક્ત હતા. ગાયની દુઃખદ સ્થિતિ જોઈ તેને દયા આવી. તેણે એક હાથમાં શિવલિંગ પકડ્યું અને બીજે હાથે પેલું દોરડું ખેંચવા માંડ્યું છે. પરંતુ આ મહેનત નિષ્ફળ જતાં તેણે આવેશમાં શિવલિંગ જમીન પર મૂકી દીધું અને બંને હાથે દોરડું પકડી તેને પોતાના સઘળા બળથી ખેંચવા લાગ્યા છે. આથી ગાય તો બહાર નીકળી, પરંતુ જ્યાં શિવલિંગ મૂકેલું ત્યાં એકને બદલે કોટી શિવલિંગ થઈ ગયા. તેમાંથી પોતાનું કયું તે ન ઓળખી શક્યા અને વરદાન પ્રમાણે શિવલિંગ ત્યાં જ રહ્યું છે. રાવણ નિરાશથી ત્યાંથી ચાલવા લાગ્યા છે. દેવતાઓ એમની પ્રપંચ કળામાં સફળ થયા છે. અહીં કોટેશ્વર મહાદેવના લિંગ વિશે આ તો પૌરાણિક કથા થઈ, ઇતિહાસરૂપી, જેને આપણી ચેનલ પર મેં આજે કીધી. પ્રથમ અહીં એક એના વિશે એક વાયકા પણ, લોકવાયકા પણ કહેવાય ચૂકી છે હજાર વર્ષ પહેલા, હજારો વર્ષ પહેલા. પ્રથમ અહીં એક વગર બંધાયેલ તળાવ હતું. તેની સંવત તેરસો ને પંચાવનમાં નારાયણ ગરજીએ પાળ બંધાવીને ત્યાં આદિનાથની સ્થાપના કરી. પાછળથી સંવત સત્તરસો ને બાણુંમાં મહારાવ શ્રી મોટા દેસળજી વાઘેલા રાણી રાણીબાઈ રાજબાઈએ અહીં ત્રિવિક્રમ રાય તથા લક્ષ્મીનારાયણના મંદિરો બંધાવાયેલા છે. એ પણ આજ છે હજી. ધ્રુતપદીના નામ વિશે એવી દંતકથા પણ ચાલે છે કે જૂના સમયમાં અહીં માલદેવ નામે એક ઘીના વેપારી રહેતા. ભરવાડો પાસેથી તે ઘી ખરીદતા અને ગામમાં વેચતા. એક વખત એક ભરવાડણ જંગલમાં ઘાસની એક નવી ઈંઢોણી પર ઘીનો ઘડો લઈ આવી. માલદેવે એનું ઘી તોડી લીધું. ઘડો પાછો એ જ હિંડોળી પર મૂકી દીધું છે. ભરવાડબાઈ બીજી ખરીદી માટે ગામમાં ગયા. દરમિયાન માલદેવે જોયું તો ઘીનો ઘડલો ભરાઈ રહ્યો હતો. એને નવાઈ લાગી. એ સમજી ગયો કે આ ઈંઢોળીમાં જ કંઈક એવો ચમત્કાર છે કે એના પર મૂકવામાં આવેલી ખાલી વાસણ તરત જ ભરાઈ જાય. ચાલક માલદેવે હિંડોળીની બદલાવી લીધી અને આ હિંડોળીના સાહિત્ય ધર્મ બની ગયા. ઘેડીમાં એણે વાવ બંધાણી, જે આજ પણ અદ્યપી મોજૂદ છે. તો મિત્રો, આજના આ વિડીયોને વિરામ મૂકું છું, મારી વાણીને પણ વિરામ મૂકું છું. જેટલા બી જોડાયા લાઈવ વિડીયોની અંદર એનો આભાર. અપલોડ થયા બાદ જે નિહાળે એનો અત્યારથી જ આભાર માની લઉં છું. આ આ વિડીયોને વિરામ મૂકું, મારી વાણીને વિરામ મૂકું છું. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, અભિવાદન, સત શ્રી અકાલ, આદાબ, જય મા ભારતી, જય ભારત, વંદે માતરમ, જય ભીમ.